સુરતમાં ગત રોજ સાંજથી સતત વરસાદ પડી રહ્યો છે. ગત રોજ સાંજે છ વાગ્યાથી અત્યાર સુધીમાં છ થી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ ડુંભાલ ટેનામેન્ટ છે અને તેમાં જે ઓમનગર સોસાયટી આવેલી છે તેમાં ગોઠણ સુધીના હાલ પાણી ભરેલા છે. ગત રોજ ભારે વરસાદના કારણે અહીં કમર સુધીના પાણી ભરેલા હતા. ત્યારબાદ આજે પણ વહેલી સવારથી વરસાદ શરૂ થવાના કારણે આ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
કાલે બહુ બારિશ હતી પાંચ વાગે, અને પાંચ વાગ્યેથી ઘરમાં એકાએક જ પાણી ભરાઈ ગયું અને આમ કમર જેટલા પાણી હતા ને આજે તો ઘૂંટણાભર પાણી છે. હવે અમારે તો બહુ ખરાબ પરિસ્થિતિમાં સામનો કરવા પડ્યું ભાઈ. આ બધું આમ તેમ મૂક્યું, છત પર મૂક્યું, આ ઉપર સ્ટેન્ડ પર મૂક્યું, બહાર ખાટલા છે તો ઘરનો પિંજરું છે તેના ઉપર મૂક્યું. એવી રીતના અમે ગમે તેમ કરીએ છીએ. કોઈ પહેરવાના કપડાં બી નથી સુકાતા કે સુકાઈએ કશે.
લોકોનું કહેવું છે કે આ છેલ્લા પાંચ વર્ષથી આ જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થઈ રહ્યું છે, પણ પાલિકા અથવા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી નથી, જેના કારણે લોકોમાં પણ રોષ ફેલાયો છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.